હે 8 ચોપડી પાસ ગૃહમંત્રી, તમારામાં પાણી હોય તો રાજકોટમાં જે દીકરીઓએ બળાત્કારની ફરિયાદ કરી અને રાજકોટના ભારતીય જનતા પાર્ટીના મહિલા કાર્યકર્તા કહી રહ્યા છે કે એમની જોડે બીજી 6 દીકરીઓની બળાત્કારની મેટર છે, તમારામાં તાકાત હોય મિસ્ટર Harsh Sanghvi, તમારામાં પાણી હોય તો આ બાબતનો કોગ્નિઝન્સ લઈને તાબડતોબ તમે ધરપકડ કરીને બતાવો.
શું જિગ્નેશ મેવાણીના આ સવાલથી Harsh Sanghvi કોઈ પગલાં લેશે ખરા? હર્ષભાઈ, પીડિતોનો પરિવાર ન્યાયની આશાએ છે, ત્યારે શું તેમને ન્યાય મળશે ખરો? કારણ કે આ કેસમાં ભાજપ નેતાઓની સંડોવણી છે અને આ નેતાઓ ઉપરી નેતાઓ સાથે અને હાઈકમાન્ડના મોટા અને ભાજપના કદાવર નેતાઓ સાથે ખૂબ જ સારો એવો ઘરોબો ધરાવે છે, તો તમારી પોલીસ તેમને છાવરી તો નહીં લે ને? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. જસદણ દુષ્કર્મ કેસમાં ઘણા મોટા ખુલાસાઓ સામે આવ્યા, જેમ કે આ યુવતીની જેમ બીજી પણ 8 યુવતીઓ ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે અને 8 યુવતીઓને ન્યાય અપાવવા હવે jignesh mewani પણ મેદાને આવ્યા છે. તેઓ રાજકોટથી ગાંધીનગરની ન્યાય યાત્રા કાઢવાના છે અને તેની આ યાત્રામાં દરેક ગલી અને દરેક મોહલ્લામાં Harsh Sanghvi પર સવાલ પૂછવાના છે. તે સવાલ પૂછવાના છે કે હર્ષભાઈ, જસદણની 8 યુવતીઓને ન્યાય ક્યારે અપાવશો? ત્યારે Harsh Sanghvi પોતે આ મુદ્દે શું કહી રહ્યા છે કે હર્ષભાઈ, શું સવાલ તમે પૂછવાના છો? આજે 8 યુવતીઓ છે તેમને ન્યાય અપાવવા jignesh mewani શું કહી રહ્યા છે તે સાંભળીએ.
9 ઓગસ્ટથી મોરબી તમારી યાત્રા શરૂ થાય છે અને યાત્રાના દરેક રૂટના દરેક ગામમાં દરેક મોહલ્લામાં કહેવાનો છે કે Harsh Sanghvi સાહેબ, આ રાજકોટમાં બળાત્કારની ફરિયાદ કરનાર દીકરીઓના આરોપીની ધરપકડ ક્યારે કરશો? 9 ઓગસ્ટથી મોરબી તમારી યાત્રા શરૂ થાય છે અને યાત્રાના દરેક રૂટના દરેક ગામમાં દરેક મોહલ્લામાં કહેવાનો છે કે Harsh Sanghvi સાહેબ, આ રાજકોટમાં બળાત્કારની ફરિયાદ કરનાર દીકરીઓના આરોપીની ધરપકડ ક્યારે કરશો?
ત્યારે jignesh mewani ભાજપના ભ્રષ્ટાચારી નેતાઓ અને ગૃહમંત્રી પર લાલઘૂમ થયા. તમે હર્ષ સંઘવીનો પણ તેમણે ઉધડો લીધો અને તેઓ હર્ષ સંઘવીને ખુલ્લેઆમ ચીમકી આપી રહ્યા છે કે તમે આમ તો મોટી મોટી વાતો કરો છો, પરંતુ જસદણની યુવતીઓને ન્યાય ક્યારે અપાવી રહ્યા છો? ત્યારે jignesh mewani Harsh સંઘવીને ખુલ્લી ચીમકી આપતા શું કહી રહ્યા છે તે એકવાર સાંભળીએ.
હે 8 ચોપડી પાસ ગૃહમંત્રી, તમારામાં પાણી હોય તો રાજકોટમાં જે દીકરીઓએ બળાત્કારની ફરિયાદ કરી અને રાજકોટના ભારતીય જનતા પાર્ટીના મહિલા કાર્યકર્તા કહી રહ્યા છે કે એમની જોડે બીજી 6 દીકરીઓની બળાત્કારની મેટર છે, તમારામાં તાકાત હોય મિસ્ટર Harsh Sanghvi, તમારામાં પાણી હોય તો આ બાબતનો કોગ્નિઝન્સ લઈને તાબડતોબ તમે ધરપકડ કરીને બતાવો.
તો આ છે Jignesh Mewaniનો Harsh Sanghvi પર ગુસ્સો, એ જસદણની યુવતીઓને ન્યાય અપાવવા માટેનો. શું તમે ભાજપ પાર્ટીમાં છો, તમારી ભાજપ પાર્ટીમાં સારી ઓળખાણ છે, તો તમે કોઈ પણ ગુનો આસાનીથી કરી શકો છો? આ ભાજપ નેતાઓ દિવસે ને દિવસે આટલી હિંમત કેમ આવી રહી છે? શું આ બેશરમ ભાજપ નેતાઓ માટે બેન દીકરીની આબરૂની કોઈ ઇજ્જત છે કે નહીં? ત્યારે આપણા ગૃહમંત્રી જે વારંવાર ગુજરાત પોલીસના વખાણો કર્યા કરે છે, તેમણે ગુજરાત પોલીસને ટકોર કરી હશે ખરી? આ મુદ્દે શું હર્ષ સંઘવીએ ગુજરાત પોલીસને ટકોર કરી આ ભાજપ નેતાઓને પકડવા તજવીજ પણ હાથ ધરી હશે ખરી? આપણી ગુજરાત પોલીસ જે કરોડો રૂપિયાનું ડ્રગ્સ મધદરિયેથી પકડી લાવે છે, તે આવા નરાધમ નેતાઓને કેમ નથી પકડતી? અહીંયા સાફપણે અધિકારીઓ અને નેતાઓની સંડોવણી જોવા મળી રહી છે. જેમ Jignesh Mewaniએ રાજકોટ આખું સજ્જડ બંધ રખાવ્યું અને રાજકોટના લોકોએ તેમને પૂરેપૂરું સમર્થન કર્યું, ત્યારે આ વખતની ન્યાય યાત્રામાં પણ જોવાનું રહેશે કે Jignesh Mewaniને કેવું સમર્થન મળે છે. ત્યારે Jignesh Mewaniએ Harsh Sanghviનો ઉધડો લીધો અને જે જસદણની 8 યુવતીઓને ન્યાય અપાવવા વિશે સવાલો પૂછ્યા છે, તેમના વિશે તમને શું લાગે છે? શું Jignesh Mewaniના આ સવાલોથી Harsh Sanghvi કોઈ પગલાં લેશે ખરા? આ નેતાઓ પર કસંજો કસવામાં આવશે ખરો? કારણ કે ગુજરાતની જનતાને પણ આ કેસમાં ન્યાય જોઈએ છે. ત્યારે ગુજરાતની જનતાની પણ નજર આ કેસ ઉપર છે કે શું આ ભાજપ નેતાઓને સજા આપવામાં આવે છે કે નહીં, કે પછી આ ભાજપ નેતાઓને છાવરી લેવામાં આવશે? આ વિશે તમારું શું માનવું છે? જે Harsh Sanghviનો ઉધડો લીધો, Jignesh Mewaniએ જે નિવેદન આપ્યું તે વિશે તમારું શું માનવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.